મિત્રો, વારંવાર ચૈતરભાઈ વસાવાની જામીન અરજી નામંજૂર કરવામાં આવી રહી છે. ઘણા પ્રયત્નો બાદ પણ હાઈકોર્ટમાંથી એક જ જવાબ મળી રહ્યો છે મિત્રો, કે ચૈતરભાઈ વસાવાની જામીન અરજી નામંજૂર થઈ. તો એક વધુ વિડીયો અત્યારે આપણા જોડે આવ્યો છે, વિડીયો જોઈએ પછી વાત કરીએ મિત્રો.
નમસ્કાર મિત્રો, હું છું Raju Solanki, National Joint Secretary, Aam Aadmi Party. મિત્રો, હમણાં જ કોર્ટે ચુકાદો આપ્યો અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને ટ્રાઇબલ વિસ્તારના આદિવાસી સમાજના લડાયક, નીડર અને નિષ્ઠાવાન નેતા એવા ચૈતરભાઈ વસાવાને ફરી વખત કોર્ટે જામીન આપવાની ના પાડી, એટલા માટે ખાસ કરીને આ વિડીયો બનાવવામાં આવ્યો છે. મિત્રો, જે રીતે ભારતીય જનતા પાર્ટી લોકોનો અવાજ દબાવવા માટે એના સામે જે ભ્રષ્ટાચારનો વિરોધ કરતા હોય, જે એના કાળા કામો એને ઉજાગર કરતા હોય, આવા યુવાનોને ડામી દેવા માટે, આવા યુવાનોને નેસ્ત નાબૂદ કરવા માટે, એક ડરની રાજનીતિ ઊભી કરવા માટે, લોકોમાં ભય ફેલાવવા માટે મિત્રો, સામ દામ દંડ ભેદની નીતિ સાથે ભારતીય જનતા પાર્ટી ચૈતરભાઈ વસાવાને, જેણે 200 કરોડથી વધારે રૂપિયાના કૌભાંડો બહાર પાડ્યા, ભાજપના જે કૌભાંડો હોય એને ઉજાગર કર્યા. મિત્રો, આના લીધે રાગદ્વેષ રાખી અને ચૈતરભાઈ વસાવાને જેલમાં પૂરવામાં આવ્યા છે. મિત્રો, કિન્નાખોરી રાખી અને તાનાશાહીથી ભારતીય જનતા પાર્ટી લોકોનો અવાજ દબાવવા માગે છે. પરંતુ આજે ભારતીય જનતા પાર્ટીને હું કહેવા માગું છું કે આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક કોઈને દબાવવાથી, કોઈના ડરાવવાથી એ ગભરાવાનો નથી. હંમેશા અન્યાય સામે, અત્યાચાર સામે અવાજ ઉઠાવવાનો છે. તો આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક ચૈતરભાઈ વસાવા માટે લડાઈ લડવાનો છે.
મિત્રો, ઘણા સમાચારમાં અને ન્યૂઝમાં અને વિડીયોની અંદર તમે જોયું પણ હશે અને સાંભળ્યું પણ હશે કે ચૈતરભાઈ વસાવાને ભાજપમાં જોડવા માટે પ્રયત્નો થઈ રહ્યા છે. તે ઉપરાંત રાજુ સોલંકીનું તમે મિત્રો વિડીયો જે જોયો એની અંદર ચોખ્ખે ચોખ્ખું Raju Solanki કહી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવાને ભાજપ સરકાર દ્વારા છોડવામાં આવતા નથી. તેમનું જે આ કાર્ય છે એ કાર્ય મિત્રો ખૂબ જ સારું છે ચૈતરભાઈ વસાવાનું, કારણ કે ચૈતરભાઈ વસાવા ભાજપના બધા જે કામકાજ છે મિત્રો, જે ખરાબ ખરાબ કૃત્ય કરીને બેઠા છે, જે કૌભાંડો કરીને બેઠા છે, એ મિત્રો ચૈતરભાઈ વસાવા બહાર પાડી રહ્યા છે. એના કારણે ભાજપ જે સરકાર છે એ ચૈતરભાઈ વસાવાને જેલની બહાર નથી આવવા દેતી. તો મિત્રો, મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.